નમસ્તે મિત્રો, હું છું નીતા ઠાકોર ને અમે જઈ રહ્યા છીએ વિસનગર.
બહુ પીઓ બુ.
આ છોકરું નાનું છે, તરસું થઈ ગઈ છે, પાણી પીવાનું છે.
પેલા પડી હે. હાલો તો ઠેલી વિનું પાણી. ચશ્મા.
ઘેર જેવું છે.
આ વિનુનામાં જેણા જેણા બૂટ હોય ના.
લાલ
આ કેટલા નહીં મમ્મી? પણ બધું લીધું છે ને એટલે ઓછામાં. એ તો 200 કહેતા હતા નહીં.
બંધ કરી દો. આ વસ્તુ લઈ લે. બે જવાની ગાડી પેટ્રોલ પંપે ઊભી રહી છે. મંડે છે.
એ ભાવે હે ભાઈ.
લે રોડ દો ની પીવી. મમ્મી, હું લાયા અગલા? રસ્તામાં ઊભા છીએ અહીંયા, પાણી પીવા માટે ઊભા રહ્યા છે.
એનું લેવું તું ને, એ લેવું તું ને.
થોડી બસ લા બાટલો લાય.
મારા ચંપલ એક.
ઘેર જવાના હતા, ત્યાં બધું લઈને આવી ગયા છીએ. જમવાનું બાકી છે, પછી જમવા જઈએ છે.
એટલે કટ્ટર નાખવું પડે ગાડી. તમારી ગાડી.
હા, આ બાજુ કરી નાખી દો. આ વિડીયો આવી ઉતારે જો.
હવે ઓળશે તો બરોબર, હવે મગજમાં આવ્યા.
વિડીયો ઉતારો, આજે તો વિડીયો જ ઉતારા.
ના, બધાને હા.
મમ્મી.
ઘેર જવાના હતા, ત્યાં બધું લઈને આવી ગયા છીએ. જમવાનું બાકી છે, પછી જમવા જઈએ છે.
હેડો.
હેડો કે જમવા હેડો.
બધાનો વિડીયો ઉતારો, ઘરનો ઉતારો.
સાહેબ લઈ લે તારી.
અલી ચાર્જિંગ કોઈ લઈ નહીં જાય. થેલી મેં કીધું, થેલી મેં કીધે, આઈ થેલી કાબુ ઓલી થેલી મૂકી દે. તે થેલી એ ક્યાં થેલી મેલે છે તરંગ.
હેડો તો થેલીઓ તો હતો નહીં કોઈ લેવો.
હેડો, પીવો, પાણી પીવો.
બોલો ખરી.
જમવાનું બધું પતી ગયું, જમી લીધું છે. હવે થોડી વાર રહીને પાણી પીવે છે બધા લોકો.
પાણી પીવા આયા.
થોડી થોડી વાર રહીને 3 વાગે જેવો ઘરે જવાના છીએ હવે.
અંજે તાક.
આ બધા શાંતિનગરની પ્રજા જો.
અલી જોઈ.
અરે વિનુડો ઉપર હે, વિનુડો ગડુડી ઉપર.
આ હેતલબેનનું ઘર છે. અમે ઉપર ઘર જોવા માટે આવ્યા છીએ. આ વિનુના પપ્પા લેવા આવ્યા છે વિનુને. વિનુ જાય છે. ટાટા,
બાય બાય.
આવજો બરાબર આવો.
આવો છત ઉપર હેડો બધા જોવા. અમે છત પર આવી ગયા છીએ. તડકામાં ઘઉં સુકાવા રાખી દીધા છે છત ઉપર ને તડકો હોય છે બધા. મેં અહીંથી નીકળશું એટલે હજી વિડીયો બનાવશું, તો બ્લોકમાં રહેજો.
ના પાડી ને જો કંદોરો ના પાડી, બબી કરાય, બબી કરાય ના પાડી, ના પાડતી ના પાડી.
એમ ના કર ને બોલું યાર. અમારી પરીબેન, અમારે પરીબેન લેવા આવ્યા છીએ. પરીબેન ઢૂંઢ લઈને આવ્યા છે. ઢૂંઢ, પરી ઢૂંઢ લઈને આવી છે. હવે વિનુ પણ ઢૂંઢ લઈને આવ્યા છે. હવે ઢૂંઢ લઈને આવ્યા છોકરો તેઓ તાકે.